મિત્રો, માં મેલડી એક વાણિયાને તેના કરેલા કપટના કારણે જે સજા કરે છે તે સત્ય ઘટનાને ખરેખર જોવા જેવી છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ધાવડીમાં એ જ માં મેલડી છે અને ભગતની વારે દોડીને આવ્યા એટલે ધાવડીમાં કહેવાના. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી તાલુકાનું સડલા ગામ છે અને આ ગામમાં પેથિયા ભુવા અને પૂંજડીમાં રહેતા હતા અને આ બંને માં મેલડીની ભક્તિ કરે અને માતાજીના ગુણગાન ગાય અને દિવસો વિતાવી રહ્યા છે. અને આમ કરતાં કરતાં એકવાર પેથિયા ભુવાના મનમાં એમ થયું કે મારે માં મેલડીનો નવરંગો માંડવો કરવો છે. અને આવો વિચાર આવતા જ તેણે નાતના બે ચાર માણસોને બોલાવ્યા અને તેમને આ વાત કરી અને માતાજી મેલડીનો પાટ માંડી અને માતાજીની રજા માંગી. એટલે વેણે વાતો કરતી માં મેલડીએ રજા આપી અને તેથી આજે તો આ પેથિયાના આનંદનો કોઈ પાર નથી. અને પછી તો પેથિયાએ તેની નવહરી નાતમાં નોતરા દીધા અને માતાજીનો નવરંગો માંડવો રોપ્યો. અને પછી તો આ અવસરમાં વપરાતા સીધું અને સામાનની ખરીદી કરવા માટે પેથિયો ગામમાં વાણિયાની દુકાને જાય છે અને આવી અને વાણિયાની દુકાનેથી ઘણી ખરી વસ્તુઓ ખરીદે છે. અને ત્યાર પછી વાણિયો બોલ્યો કે જુઓ ભુવાજી, આ તો બાસમતી ચોખા છે અને તમારે તો નાતને જમાડવાની છે ને, તો આ સારા બાસમતી ચોખા લઈ જાઓ. અને ત્યારે પેથિયો કહે છે, પણ ભલે શેઠ, મને થોડોક ચોખાનો નમૂનો દેખાડો. એટલે વાણિયાએ ભુવાને બાસમતી ચોખાનો નમૂનો આપ્યો. એટલે ભુવાજી કહે છે કે હા, આ ચોખા સારા છે, તો આ જ જોઈએ. એટલે વાણિયો બોલ્યો કે ભલે ભુવાજી, હું તમારા ઘરે આ ચોખા મોકલાવી દઈશ. ત્યારે સારું સારું શેઠ, આટલું કહી અને પેથિયાએ તો નાણાં ચૂકવી દીધા અને ત્યાંથી ચાલતો થઈ ગયો અને પોતાના ઘરે આવ્યા. પણ આ વાણિયો મનનો મેલો હતો એટલે પૈસા લીધા બાસમતી ચોખાના અને ભુવાજીના ઘરે બીજા નબળા અને સડેલા ચોખા મોકલી દીધા. અને આમ પછી જ્યારે ઘરે ચોખા આવ્યા ત્યારે પેથિયા ભુવાએ આ ચોખા જોયા તો તેની સાથે જ તે સમજી ગયો કે મને વાણિયાએ જે નમૂનો બતાવ્યો હતો તે આ ચોખા તો નથી અને આ તો બીજા જ છે. એટલે તેઓ પાછા વાણિયાની દુકાને આવ્યા અને કહે છે કે હે શેઠ, તમે આ શું કર્યું? મેં તો તમને બાસમતી ચોખાના નાણાં આપ્યા હતા અને આ ચોખા તો બીજા છે, તમે જુઓ તો ખરા. એટલે આ વાણિયો બોલ્યો કે ભુવાજી, મેં તો તમને કોઈ ચોખાનો નમૂનો આપ્યો જ નથી અને જે હતા એ મોકલી દીધા છે અને બીજા ચોખા તો મારી દુકાનમાં છે જ નહીં. ત્યારે પેથિયો કહે છે કે અરે રે શેઠ, તમે ભૂલી ગયા કે શું? કે ના ના, હવે જા જા, તારા જેવા કેટલાય મારી પેઢીએ આવે છે મને છેતરવા, તો હું કાંઈ ખોટું થોડો બોલતો હશું અને તું તો ખોટું બોલે છે અને તું તો ખોટો છે. આવું કહી અને ભરી બજારમાં ભુવાજીનું અપમાન કર્યું અને તેમને ખોટા પાડી દીધા. એટલે પેથિયો ભુવો ત્યાં ઊભો ઊભો એટલું બોલ્યો કે શેઠ, તમને હું તો નહીં પહોંચી શકું, પણ હવે તમને મારી માતા મેલડી પહોંચશે.
અને હું તેની રાહ જોઈશ. આટલું કહી અને ભુવાજી ઘરે આવ્યા, પણ અંતરમાં કકળાટ થાય છે કે અરે રે, મારા ગામની બજારે મને ખોટો પાડ્યો, હવે મારે આ ગામમાં રહેવું નથી. અને આટલું બોલી અને આ પેથિયાએ માતાજીની જગતી સગડી માથા ઉપર લીધી અને પરિવાર સાથે ત્યાંથી ચાલી નીકળ્યા. અને આમ ચાલતા ચાલતા તેઓ પડાહા ગામના સીમાડે આવ્યા અને ત્યારે એક બાજુ વગડિયા છે તો બીજી બાજુ પડાહા છે અને આ બંનેની વચ્ચે રાતુડી ધાર છે. અને આ રાતુડી ધારે આવે છે અને ત્યાં જ માતાજીની સગડી નીચે ઉતારે છે અને માતાજીની ત્યાં સ્થાપના કરી અને ત્યાં જ તંબુ તાણી અને ઘરના બધા સભ્યો ત્યાં રહેવા લાગ્યા. અને માતાજીને પેથીઓ રાત દિવસ કગરે છે કે માડી મને ન્યાય આપો, માડી એક વાણિયો મને છેતરી ગયો છે, પણ મારી મેલડી મને ન્યાય અપાવો. અને ત્યારે આમ રોજ રાત્રે આ પેથીઓ માતાજીને આવી રીતે કગરતો અને ત્યારે એક રાત્રે માં મેલડી પેથિયા ભુવાના સપનામાં આવ્યા અને કહે છે કે હે મારા પેથિયા, હું તારી દેવી ઉગતા પોરની માતા મેલડી બોલું છું અને આજથી તું ચિંતા કરવાનું છોડી દે દીકરા, હું તને ન્યાય જરૂર આપીશ અને એ વાણિયાને તેના પાપની સજા જરૂર આપીશ અને તું આમ આંસુડા પાડવાનું રહેવા દે દીકરા. હું કોણ છું એ તો તું ઓળખે જ છે ને કે હું કાળી ટપોરણ નાગણી છું અને હું મેલડી તને કહું છું કે જા દીકરા, કાલ સાંજ સુધીમાં ગામની એ બજારેથી વાણિયાને જો કગરતો કગરતો તારા આંગણામાં લાવીને ઊભો ના કરું ને તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ પેથિયાને માતાજી આટલું કહી અને અંતર ધ્યાન થઈ ગયા. અને આ બાજુ વાણિયાના પરિવારમાં રાત્રે બધાને ઝાડા ઉલટી થવા લાગ્યા અને વાણિયાના શરીરે કોઢ નીકળ્યો અને શરીરે તેને બળતરા થવા લાગી. ત્યારે વાણિયો ચિત્કાર કરે છે કે અરે રે, આ શું થઈ ગયું અને મને આખા શરીરે કેમ દુખે છે અને મને કોઢ કેમ નીકળી રહ્યા છે? ત્યારે તેમનો એક ખાસ માણસ કહે છે કે શેઠ, તમે પેથિયા ભુવાને ખોટા પાડ્યા હતા ને, એટલે તેની માતાજી તમારા ઉપર કોપાયમાન થયા હોય ને એવું મને તો લાગે છે. અને ત્યારે એ ભાઈની આટલી વાત સાંભળી અને વાણિયાને પોતાની ભૂલ સમજાઈ જાય છે. અને પછી તો આ વાણિયો રો કકડાટ કરતો કરતો કગરતો કગરતો પાછો રાતુડી ધારે આવે છે અને ત્યાં પેથિયાને જોઈ અને તેમના પગમાં પડી જાય છે કે હે ભુવાજી, મને માફ કરો, મેં તમને છેતર્યા અને આજે હું તમારી માતાના શરણે આવ્યો છું અને હવે કોઈ દિવસ આવું પાપ હું નહીં કરું અને ક્યારેય હું ખોટું નહીં બોલું. અને આજે મારો આખો પરિવાર બીમાર પડી ગયો છે અને મને શરીરમાં કોઢ નીકળ્યો છે તો મને બળતરા થાય છે, માટે મારી રક્ષા કરો. અને ત્યારે પેથિયા ભુવાને દયા આવી અને પછી માતાજી મેલડીનું નામ લઈ અને વાણિયાના શરીર ઉપર હાથ ફેરવ્યો ને તેની સાથે જ વાણિયાને કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો.
અને પછી તો પેથિયા ભુવાએ ત્યાં જ ખુશ થઈ અને માતાજીનો નવરંગો માંડવો કર્યો, નવહરી નાથ તેડાવી ડાક ડમર વગાડ્યા અને માતાજીનો તાવો તળાય છે. અને આમ માતાજી પેથિયા ભુવાની ધા સાંભળીને આવ્યા ને એટલેથી માં મેલડી ધાવડીમાં કહેવાણા. અને આમ રંગે ને સંગે માતાજી ધાવડીમાંનો નવરંગો માંડવો થયો. અને પછી પણ હજુ આ પેથિયો ભુવો માતાજીના માંડવાને વધાવતા નથી. તેથી તેમના નાતના માણસો પૂછે છે કે બાપુ, વેળા વીતી ગઈ રહી છે, તો હવે આ માતાજીના માંડવાને ક્યારે વધાવો છે? ત્યારે પેથિયા ભુવાજી કહે છે કે ભાઈઓ, મેં આજે આ બીજા ગામના સીમાડે માતાજીનો માંડવો કર્યો અને માતાજીને જમાડ્યા, તો પછી માતાજીએ આ માંડવામાં રંગે સંગે જમ્યા છે, એનું કાંઈક પ્રમાણ તો એમને આપવું જોઈએ ને, અને તો જ આપણા બધાને આનંદ થાય ને. અને ત્યારે નાતના ભાઈઓ કહે છે કે બાપુ, એ વાત તો તમારી બરાબર છે, પણ તમારે માતાજી પાસે કેવા પ્રમાણ જોઈએ છે એ તો કહો, તો અમને પણ ખબર પડે કે માતાજીએ ધાર્યા કામ કર્યા અને પ્રમાણ દીધા. અને ત્યારે પેથિયા ભુવાજી કહે છે કે ભાઈઓ, આ ચોખ્ખા આકાશમાં કાળી કુંજળીઓ આવે અને એ કુંજળીઓના ટોળામાંથી ચાર કુંજળીઓ ઉડતી ઉડતી નીચે આવે અને આવી અને માતાજીના ચારે થાંભલીઓની ઉપર આવીને ચાર કુંજળીઓ બેસે ને તો પછી માંડવો વધાવવું, અને જ્યાં સુધી આ કુંજળીઓ આવીને નહીં બેસે ને ત્યાં સુધી માંડવો વધાવવાનો નથી, અને હું પણ અહીંયાથી ક્યાંય જવાનો નથી, અને ત્યાં સુધી હું પણ અહીંયા જ રહીશ. અને મિત્રો, કહેવાય છે કે આ વાત થયાને છ મહિના વીતી ગયા અને છ મહિના પછી એક દિવસ એવો આવે છે કે આકાશ માર્ગેથી એક કુંજળીઓનું ટોળું નીકળે છે અને તેમાંથી ચાર કુંજળીઓ નીચે આવી અને માતાજીના માંડવાની ચારેય થાંભલીઓની ઉપર બેસી જાય છે. અને આમ જ્યારે આ દ્રશ્ય પેથિયા ભુવાએ જોયું ને ત્યાં તો આંખમાંથી આંસુડા આવી ગયા અને કહે છે કે ધન્ય છે મારી ભગવતી મેલડી તને, કે તારા બાળ માટે આજે તું કુંજળીના સ્વરૂપે પ્રમાણ આપવા આવી ગઈ છો. અને માડી, હું આજ પછી તારો પેથિયો ક્યારેય તારા આવા પ્રમાણ નહીં માગું. માડી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, અને આજે તમે પ્રમાણ આપી દીધું છે. અને આમ માતાજીનું પ્રમાણ મળી ગયા પછી હરખેથી પાછા વાજતે ને ગાજતે માતાજીનો માંડવો વધાવ્યો અને પેથિયાએ પાછી માથા ઉપર માતાજીની જગતી સગડી ઉપાડી અને પાછા ગામમાં આવ્યા. અને મિત્રો, આમ આવા તો માતાજી ધાવડીએ અનેક કામ કર્યા છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના.